છે અને આ ગરમી આગામી એકવીસ મે સુધી યથાવત રહેવાની પણ શક્યતા હવામાન વિભાગે સેવી છે. ત્યારે ગરમીનું પ્રમાણ વધતા જ બપોરે તો જાણે આકાશમાંથી સૂર્ય દેવતા અગનગોળા વરસાવતા હોય જાહેર માર્ગો પર લોકોની ચહલ પહલ નહીવત બની જાય છે. તો વળી ગરમીથી બચવા માટે લોકો ટોપી, ચશ્મા કે બુકાનીધારી અવસ્થામાં જોવા મળે છે. આમ વર્તમાન સમયમાં પડી રહેલી ઉનાળાની કાળઝાળ ગરમીથી માનવ જીવન સહિત પશુ પંખીઓ પણ પ્રભાવિત થયા છે અને આ ગરમીને કારણે સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી દવાખાનામાં લૂ લાગવાના કેસો પણ વધુ નોંધાઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ ગરમીથી થોડી ઠંડક મેળવવા માટે લીંબુ સોડા વગેરેનું સેવન કરવું શરીર માટે હિતકારક સાબિત થાય છે.